માલગઢ ગામના બે નવયુવાનો બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા તેમનું સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું. માલગઢ ગામના જાની યસગલભાઈ મહેશચંદ્ર અને સુદેશા હાર્દિક દિનેશભાઈ અમરાજીએ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત ફર્યા. ભારત દેશમાં ભારતની બોર્ડરો પર દેશના જવાનો રાત દિવસ સેવા આપી દેશનું રક્ષણ કરતા હોય છે. દેશની સેવા કરવા માટે નવયુવાનો કઠિનમાં કઠિન ટ્રેનિંગો પૂરી કરી બીએસએફમાં ભરતી મેળવતા હોય છે, ત્યારે ડીસા તાલુકાના માલગઢ ગામના બે નવયુવાન જાની યસ ઘનશ્યામભાઈ મહેશચંદ્ર અને સુદેશા હાર્દિક દિનેશભાઈ અમરાજીએ બીએસએફ નો જવા માટે અને દેશની સેવા કરવા માટે રાત દિવસ તનતોડ મહેનત કરીને સફળતા પ્રાપ્ત કરી બીએસએફ માંગ ભરતી થયા છે. ત્યારે બીએસએફમાં બંને નવયુવાનો દિલ્હી છવલા ખાતે 9 માસ 44 વીકની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત માલગઢ પોતાના માંદરે વતન પધાર્યા, ત્યારે તેમનું ગામ લોકો અને તેમના પરિવાર દ્વારા તેમનું ફૂલહાર, અબીલ ગુલાલથી તેમનું સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને માલગઢ ગામના કૈલાશ ટેકરી પાટિયા પાસેથી તેમનું સન્માન કરી ખુલ્લી જીપમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને નાચતે ગાજતે પોતાના ઘરે પરત ફર્યા હતા અને માલગઢ ગામમાં ખુશીનો માહોલ છવાયો હતો અને માલગઢ ગામમાં દેશભક્તિનું વાતાવરણ છવાયું હતું. અહેવાલ દરગાજી સુદેશા, બનાસ.